સાહેબ બંદગી, જય ગુરુદેવ, જય ગુરુદેવ. સદગુરુ કબીર સાહેબની એક સાખી છે, પક્ષા પક્ષ કે કારણે સબ જગ રહા ભુલાય, પક્ષા પક્ષ કે કારણે સબ જગ રહા ભુલાય, નિરપક્ષ હોકે હર ભજે સાધુ મતા હે સાર. નિરપક્ષ હોકે હરિ ભજે સાધુ મત હે સોય. ખરેખર અત્યારે આ ભક્તિના માટે, આધ્યાત્મિક માટે આજના યુગમાં સંતો ભક્તો પક્ષાપક્ષીમાં ખૂબ પડી રહ્યા છે સાહેબ. પંથા પંથીમાં ખૂબ હાલનું ભક્તિનું યુગ ચાલી રહ્યો છે સાહેબ. પહેલાંના જે જે સંતો હતા, ઋષિઓ હતા, એ કોઈ પક્ષાપક્ષ નહોતા કરતા કે કોઈ પંથાપંથી નહોતા કરતા સાહેબ. બસ એમને તો એક જ ધ્યેય હતો કે પોતાના આત્માનો ઉદ્ધાર શેમાં છે, પોતે પોતાનું કલ્યાણ ચાહતા હતા. આત્મતત્વની અરસપરસ એકબીજા જ્ઞાન ગોષ્ઠી કરતા. પણ અત્યારે તો તરહ તરહના પંથો ના રસ્તે ચાલી રહ્યા છે સાહેબ. હરેક પોતપોતાના પંથોને આગળ વધારવા એકબીજાની ખેંચાતણ કરી રહ્યા છે. પેલા પેલાના પંથમાં ના જાઓ, પેલા પેલાના પંથમાં ના જાઓ, ઓલા ઓલાના પંથમાં આવી વાતો થાય છે, ઓલા ઓલાના પંથમાં આવી ચર્ચા થાય છે, આ ઓલાના પંથમાં જાય છે તો આ એ ઓલાના પંથી થઈ ગયો છે, આ ઓલાના પંથમાં જાય છે તો આ ઓલાના પંથી થઈ ગયો છે, એ આપણા પંથનો નથી, એને આપણે આપણા પંથમાં ના ઓછું માન આપવું. આવું અત્યારે ખૂબ ચાલી રહ્યું છે સાહેબ. ખરેખર જો સમજણ સાચી મળી હોય, સાચું ભજન પ્રાપ્ત થયું હોય, અને સાચું આત્મજ્ઞાન થઈ ગયું હોય તો અહીંયા સદગુરુ કબીર સાહેબ કહે છે, પક્ષા પક્ષ કે કારણે કોઈ પક્ષ ના રાખો મારા વાલા, હે કોઈ પક્ષ મત રાખો, નિરપક્ષ નિરપક્ષ થઈ ગયો સાહેબ, કોઈનો પક્ષ નહીં. આ નિરપક્ષ થઈ હર ભજો, હર નામમાં જે હરિ, હરિનો મતલબ જે આવરણને હરી લે, દુર્ગુણને હરણ કરે, વિષયોને હરણ કરે, જે હરણ કરી રહ્યો છે એ જ હરિ છે સાહેબ. એને કોઈ આત્મા કીધો છે, એને કોઈ ચૈતન્ય કીધો છે, એને કોઈ ઈશ્વર કીધો છે. જે ઉપમા આપો એટલી ઓછી છે. આના જે તમામ જે હરણ કરી રહ્યો છે, અવધિઓને હરણ કરી રહ્યો છે, વિષયોને હરણ કરી રહ્યો છે, વિકારોને હરણ કરી રહ્યો છે, કામ ક્રોધ લોભ મોહ મારું તારું આ બધાને હરણ કરી રહ્યો છે. અને જે હરણ કરે, હરી લે, હરણ કરી લે, એ જ હરી સાચો સાહેબ છે, એ જ સાચા સદગુરુનો બંદો છે સાહેબ. હરિને બીજું કાલ્પનિક હરિની ચર્ચાઓ થાય છે, પણ એ કાલ્પનિક હરિને કોઈ જોયો નથી. કાલ્પનિક હરિને ખાલી માન્યતા છે. સદગુરુ કબીર સાહેબના સિદ્ધાંત, સદગુરુ સંતોના સિદ્ધાંત પ્રમાણે જે વિષય વિકારો દુર્ગુણોનો જે હરણ કરે છે એ જ હરિ છે, એ જ પરમાત્મા છે સાહેબ. એટલે મિત્રો, કોઈ પંથાપંથી કરવાની જરૂર નથી. અને જે જે સંપ્રદ જે જે સંપ્રદાયમાં જાય, કોઈ પણ પંથનો મતલબ રસ્તો સાહેબ. દાખલા તરીકે સદગુરુ કબીર સાહેબે જે જીવોને જ્ઞાન આપ્યું છે, હે જે જીવોને રાહ બતાવી છે, જે જીવોને સત્યનો ઉપદેશ આપ્યો છે. એટલે કબીર સાહેબ કહે છે આ સત્યનો રસ્તો છે અને સત્યનો રસ્તો તું અપનાય, સત્યનો રાહ અપનાય. હરેક સંતો, નીરજ બાપુ હોય, કબીર સાહેબ હોય, સ્વામી નારાયણ સ્વામી હોય કે સ્વામિનારાયણ હોય, સચ્ચિદાનંદ બાપુ હોય, મીરાબાઈ હોય, તુકારામ હોય, રોહિદાસ હોય, હરેક સંતો શાન આપે છે આત્મતત્વ પર જાઓ બસ, આત્મતત્વને ઓળખો બસ, પોતે પોતાના સ્વરૂપને ઓળખો, પોતે પોતાના સ્વરૂપને ઓળખી અને તમે તમારા સ્વભાવમાં આવો બસ, પોતાનું કલ્યાણ કરો બસ સાહેબ.
જ્યાં સુધી પોતે પોતાની ને ઓળખે, પોતે પોતાના પોતા પોતાની દ્રષ્ટિ સ્વભાવની અંદરની પ્રકટ કરે ત્યાં સુધી સાહેબ આ પંથી પંથાના કારણે આ જગ ભૂલાઈ રહ્યું છે. જ્યાં સુધી આ ભૂલ ભૂલૈયાના રસ્તા પર ચાલશો, પંથી પંથાના રસ્તા પર ચાલશો, ત્યાં સુધી આપણી અંદર હજી અજ્ઞાનનો પડદો વ્યાપી રહ્યો છે સાહેબ. એટલે મિત્રો, અજ્ઞાનનો પડદો દૂર કરો અને પંથાપંથી છોડી અને સેવાને પાત્ર બનો, સદગુણને પાત્ર બનો, ભક્તિમય બનો, આધીનતા પ્રગટ કરો અને તમારા હૃદય ભેતાની અંદર સદગુણ પ્રાપ્ત કરો સાહેબ. જે સદગુણ સત વિચારશીલ દયા ધીરજ વિવેક વૈરાગ ગુરુ ભક્તિ આ હંસના ગુણ છે, એ હંસના ગુણ ધારણ કરો અને હંસના ગુણ ધારણ કરી અને આ ભવિષ્યગર પાર ઉતરો સાહેબ. કોઈ આમાં સુખવારો નથી સાહેબ, પંથા પંથીમાં કોઈ હખવારો નથી સાહેબ. ઉલટું આપણું અંતિકરણ બગડે છે, આપણા વિચારોમાં આવરણ આવે છે પંથાપંથીમાં સાહેબ. આપણી અંદર મલિનતા પ્રગટ થાય છે, આપણી અંદર અહમ પ્રગટ થાય છે, હે આ પંથાપંથીના કારણે. એટલે મિત્રો, જિજ્ઞાસુ હંસો પંથાપંથી છોડી અને નિરપેક્ષ બનો. નિરપેક્ષ બનશો અને નિરપેક્ષ થઈ ભજન કરશો સાહેબ, તો તમારું અધ્યાસ પવિત્ર થશે, તમારું અંતિકરણ પવિત્ર થશે, તમારું મન પવિત્ર થશે, તમને રહેણી પ્રગટ થશે, કેણી પ્રગટ થશે, વિચાર શુદ્ધ થશે, તમામ આવરણો દૂર થશે સાહેબ. એટલે મિત્રો, નિરપેક્ષ થઈ અને સદગુરુની સાચી સમજણ ઉપર રહો મારા વાલા. એ જ સાચું ભજન છે, એ જ સાચું ભજન છે સાહેબ.